પ્રસંગ તો એવો છે, हम और आप महोत्सव के रूप में रामलला का जन्मोत्सव मना रहे हैं, लेकिन ध्यान रहे, પ્રથમ રામજીનું પ્રાગટ્ય થયું છે. જન્મ તો બાદ में હુઆ. ચતુર્ભુજ રૂપમાં પ્રગટ બન્યા છે. कौशल्या ने कहा, प्रभु मैंने ऐसा तो नहीं मांगा था, પુત્ર રૂપે આપ અવતાર ધારણ કરો, આ લાગણી એ મારી હતી, પણ આપ તો પિતા બનીને આવ્યા છો, આપ તો ચતુર્ભુજ રૂપમાં પ્રગટ બન્યા છો. પુત્ર ऐसा પુત્ર નહીં हो सकता, આપ તો પિતા લાગો છો, પુત્ર નહીં. આપ તો ભગવાન બનીને આવ્યા છો. દેખો ચાર હાથ, ऐसा પુત્ર નહીં हो सकતા, આપ તો ભગવાન બનીને આવ્યા છો. એટલે જે ચાર હાથ હતા એમાં બે હાથ અદૃશ્ય થયા, બે હાથ રહ્યા. ભગવાને કહ્યું, મૈયા અબ તો બરાબર હે, હવે તો બધું બરાબર, દેખો. એટલે કૌશલ્યએ કીધું, હજી બરાબર નથી, આ પિતા જેવા લાગો છો, પેલા ભગવાન જેવા લાગતા, હજી બરાબર નથી, થોડા નાના બનાવો. એટલે ભગવાન બટુક સ્વરૂપ ધારણ કર્યું, મૈયા અબ તો બરાબર. કૌશલ્યએ કહ્યું, હજી બરાબર નથી, હજી નાનું જન્મેલું બાળક કેવું હોય એવડા બની જાઓ. ભગવાન બિલકુલ સૂક્ષ્મ બાળક જન્મેલું એ કેવું હોય બસ એવડા બની ગયા. પછી પ્રભુએ કહ્યું, મૈયા અબ તો બરાબર. ત્યારે કૌશલ્યએ કહ્યું, ચૂપ, જન્મેલું બાળક એ બોલે નહીં, રડો. લલ્લાને રડાવ્યા છે. અને જ્યારે રુદન થયું, સચ મેં ઉસી વક્ત રામ જન્મ હુઆ. ત્યારે રામ જન્મ થયો, ત્યારે જય જયકાર થયો.
પ્રગટ બને હે પ્રભુ અવધ મેં. આ બાજુ કૈકેયીને ત્યાં પણ એક પુત્રનો પ્રાદુર્ભાવ થયો છે. સુમિત્રાને ત્યાં બે પુત્રના પ્રાદુર્ભાવ થયા છે. ચાર સંતાન, ચાર સંતતિ, ગુરુનું વચન આજ સિદ્ધ થયું છે. મેને પહેલે ભી કહા થા, જીવન મળ્યું છે ને એક ગુરુ હોવા જરૂરી છે. ગુરુ એ માર્ગ ચિંતક છે. જામનગરમાં સાત રસ્તાના સર્કલે ઊભા હોય ને સાત રસ્તા જતા હોય, હે? અને એમાં દ્વારકા જવું હોય તો તમને મને કોણ કહે કે આ રસ્તો સીધો દ્વારકા જાય છે? अगर हम और आप अहम में रहेंगे कि मुझे किसी की जरूरत नहीं है, मुझे किसी को पूछना ही नहीं है, તો પછી શું થશે? જો ગલત રસ્તો પકડાઈ જશે તો એમાં દ્વારકા નહીં આવે. એમાં પછી લાલપુર આવે, કાં પછી પોરબંદર આવે, કાં બીજો રસ્તો પકડાય તો સીધે સીધું રાજકોટ આવે કે અમદાવાદ આવે, પતા હી નહીં. પણ જો એ સર્કલે બરાબર કોઈ જાગૃત એ પુરુષ એ જો મળી જાય અને જો આપણે બધો અહમ છોડી દઈએ અને બિલકુલ શરણાગ. અને હું તો ઘણી વખત કહ્યા કરું, જે ઘડા નહીંમાં છે ને એ જ ભરાણા છે સહાય. જે ઘડા નહીંમાં છે એ જ ભરાણા છે. અગર ખાલી રહેના હૈ તો અકલ રહો, अगर कुछ प्राप्त करना ही है तो झुकना पड़ेगा. અને વાલા વાત હાચી છે, નહીં માઈ પરમાત્માને ગઈ માં છે સહા. વંદન વહી વશીકરણ હૈ, બાકી વશીકરણ કા કોઈ મંત્ર નહીં હૈ. તમે બધાના ચરણમાં નમતા રહો, ભજતા રહ્યો, પ્રણામ કરતા રહ્યો, વિનમ્રતા રાખો, નિર્ણય પૂર્ણાઈ રાખો, હે તો બધાને પ્રિય લાગે. કદાચ કોઈનો અપરાધ થઈ ગયો હોય ને અને તમે એના ચરણ પકડી લો ને, તો હું તો ત્યાં સુધી કહું છું તો એ ચરણ પકડવા પણ નહીં દે, તમારા ખભા પકડી લેશે, બસ હવે કરવાની જરૂર નથી. વિનમ્રતા, વિવેક એ બધાને પોતાના બનાવી લે છે સાહબ. इसलिए तो कहा है વંદન વહી વશીકરણ.
તો અહીંયા ગુરુનું વચન એ આજ સિદ્ધ થયું છે. વશિષ્ઠએ કહ્યું હતું ને કે દશરથ, ચિંતા મત કરો, તારી ઘરે એક નહીં પણ ચાર ચાર દીકરા થશે. અને એ પણ હે દશરથ, ધરતીના છેડા પકડી રાખે ને એવા વીર યોદ્ધા એ સંતતિ થશે. આજ વચન એ સિદ્ધ હુઆ હૈ, એક નહીં ચાર સુત હોઈ. વશિષ્ઠ બાપજી આવે છે નામકરણ સંસ્કાર વિધિ કરવા માટે. દેખો, એ ભારતીય પરંપરા. કોણ આવ્યું નામકરણ સંસ્કાર વિધિ કરવા માટે? તો વશિષ્ઠ આવ્યા. આમ આપણી સંસ્કૃતિ હતી. અત્યારે નામ કોણ પાડે? આપણી ફઈ પાડે. અને ફઈએ પાડ્યું નામ. અમે ઘણી વખત ક્યાંક પધરામણી કરવા જાય તો આપણે પછી છોકરો પગે લાગવા માટે આવે તો આપણે પૂછીએ સહજ કે બેટા તારું નામ શું છે? જેમ કે ટાર્ઝન, કે અમારે ભાગવું પડે. પછી અમે ચા પીવાનું માંડી વાળીએ, કારણ કે આ કઈ આ ક્યાંક છૂટો મૂકે ને કઈ ઝડપી લે આપણને. ઘણાને પૂછે છે બેટા તારું નામ શું છે? એટલે ઓક્સ, ઓક્સ છે. અને પાછા માતા પિતા ગર્વથી એમ કે ઓક્સ છે નામ. હવે એને ખબર છે ઓક્સનો મતલબ શું છે. અને પછી એવી ફરિયાદ કરે, વારંવાર એવી ફરિયાદ લઈને આવે કે શાસ્ત્રીજી આ ઝીકું બહુ મારે છે, આ ઝીકું બહુ મારે છે, આ ઝીકું જ મારે ને પછી આ શિંગડા જ ભરાવે. નામ હી કુછ એસા રખા ઓક્સ. મને કઈક લોકોનું હું થઈ ગયું છે સમજતો નામનો બહુ મોટો મહિમા જ છે. નામ કંઈક એવા લાગો કે સાહેબ આરતી તો આરતી થઈ જાય, પૂજા તો પૂજા થઈ જાય, સીતા જાનકી નામ લઈ તો આરાધના થઈ જાય સાહેબ, એવા નામ રાખો. ટ્વિંકલ નામ રાખ. મને આ નામ તો હજી સમજાણું નહીં. જ્યારે નામ લઈ તો આપણે એવું જ લાગે બેલ જ વાગે રાખતી હોય એવું જ લાગે. મને આ સમજાણું જ નહીં કઈ. અમુક નામ તો એવા જ પછી મોટી ઉંમરે તમને શું કઈ બોલાવે લ્યો. અને આપણા જે આ જૂનવાણી જે નામ હતી ને મજા હતી સાહેબ. હે તમે એ કોઈ પણ ઉંમરે તમે એ સંબોધન કરો તો તમને પ્રિય જ લાગે, તમને મીઠું લાગે, ભાવ છે.
આ મોટી ટ્વિંકલ દાદી આવ્યા, કેવું લાગે? આવું શોભે? ટ્વિંકલ દાદી આવ્યા. લોકોને શું થઈ ગયું છે કે ભાંગ પી ગયા છે, સમજાતું નથી અને કોઈનું સમજતું નથી કે જો વિદ્યા હે અને આ સોળે સોળ સંસ્કારની બ્રાહ્મણની જરૂર પડતી સાહેબ. આપણો ભારત વર્ષની આ સંસ્કૃતિ, આ પરંપરા હતી. જન્મથી લઈ અને મૃત્યુ અગ્નિદાહ સુધી બ્રાહ્મણની જરૂર પડે સાહેબ. અને કેન્દ્રમાં એ બ્રાહ્મણો હતા ત્યાં સુધી ભારત વિશ્વગુરુ હતો, કારણ કે બ્રાહ્મણો હાથમાં લગામ હતી. કોઈ આમ તેમ એ થઈ ન શકે, વિચલિત થઈ ન શકે, કોઈ ધરી બહાર જઈ ન શકે. પણ અબ તો કહાં જરૂરત હે? બોલો ફઈબા, બોલાવો. અને ફઈબા પછી પાર્લરમાં તૈયાર થઈને આવે અને પછી આવી. કહેવાનો મારો ભાવ, વશિષ્ઠ બાપજી ચક્રવર્તી સમ્રાટ છે મહારાજ દશરથ. તો વશિષ્ઠને ગુરુને બોલાવ્યા. उसको पता है कि गुरुदेव जो निर्णय जो लेंगे, जो नामकरण करेंगे, उसमें हमारा हित ही होगा।